રોહિસા ગામનું ગૌરવ, એક જ પરિવારના ત્રણ દીકરાઓએ મેળવી ઉચ્ચ ડિગ્રીઓ. Jafrabad તાલુકાના રોહિસા ગામમાં જ્ઞાન અને સિદ્ધિનું પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડતો એક અનોખો કિસ્સો સામે આવ્યો છે. ગામના જાણીતા વકીલ અને vishwakarma મંદિર દેલવાડાના પ્રમુખ શ્રી નરેશભાઈ મોડાસીયાના પરિવારના ત્રણ દીકરાઓએ ઉચ્ચ શિક્ષણ મેળવીને અલગ અલગ ક્ષેત્રોમાં પ્રતિષ્ઠિત ડિગ્રીઓ હાંસલ કરી છે, જે ગુર્જર સુથાર સમાજ અને સમગ્ર ગામ માટે ગૌરવનો વિષય બન્યો છે. તાજેતરમાં ડોક્ટર નિખિલ નરેશભાઈ મોડાસીયાએ પોતાની એમબીબીએસની પ્રતિષ્ઠિત પદવી સફળતાપૂર્વક પૂર્ણ કરીને પરિવારનું નામ રોશન કર્યું છે. તેમની આ સિદ્ધિ ખરેખર પ્રશંસનીય છે. જ્યારે તેમના ભાઈઓમાંથી મયુર નરેશભાઈ મોડાસીયાએ ફાર્માસિસ્ટ તરીકેની ડિગ્રી મેળવી છે. આ ઉપરાંત તેમના પિતરાઈ ભાઈ કિશન પ્રવીણભાઈ મોડાસીયાએ પણ એડવોકેટ, વકીલ તરીકેનું શિક્ષણ પૂરું કર્યું છે. એક જ ઘરમાંથી ડોક્ટર, ફાર્માસિસ્ટ અને એડવોકેટ જેવી ત્રણ અલગ અલગ અને સમાજલક્ષી ડિગ્રીઓ પ્રાપ્ત થવી એ રોહિસા ગામ અને સમગ્ર Jafrabad તાલુકા માટે ખરેખર એક ગૌરવપૂર્ણ બાબત છે. આ ત્રણેય ભાઈઓએ શિક્ષણના ક્ષેત્રમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને અન્ય યુવાનો માટે પ્રેરણારૂપ ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમે આ ત્રણેય ભાઈઓને તેમના ઉજ્જવળ ભવિષ્ય અને સમાજ સેવાના કાર્યો માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.